Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
લીલા વટાણામાં એક વાટકી ચોખાનો લોટ નાખી અને બનાવો એકદમ યુનિક અને ટેસ્ટી નાસ્તો. આ નાસ્તો એટલો ટેસ્ટી બની અને તૈયાર થશે કે નાના મોટા બધા ખાવાનું ખૂબ પસંદ કરશે અને ખાવામાં પડાપડી થશે. અને બીજું કે આ નાસ્તો તમે ગમે ત્યારે ખાઈ શકો છો અને આ નાસ્તો તમે ત્રણથી ચાર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. ચાલો હવે આપણે જોઈ લઈશું એકદમ ટેસ્ટી ટેસ્ટી અને ચટપટો લાજવાબ નવો નાસ્તો. તો તેના માટે આપણે લઈ લઈશું એક વાટકી લીલા વટાણા. અત્યારે શિયાળાની સિઝન છે એટલે માર્કેટમાં બહુ સરસ લીલાછમ વટાણા મળે છે અને એટલે સિઝનેબલ ઋતુમાં સિઝનેબલ વસ્તુ ખાવાથી આપણી સેહત સારી રહે છે અને આપણા શરીરમાં તંદુરસ્તી જળવાઈ રહે છે. તો આજે આપણે આ રેસીપીને પરફેક્ટ મેજરમેન્ટ સાથે જ બનાવીશું. તો મેજરમેન્ટમાં મેં અહીંયા એક વાટકીનું જ માપ રાખ્યું છે, તમે કોઈ પણ વાસણ સેટ કરી શકો છો. તો હવે આપણે મિક્સર જારનો નાનો વાટકો લઈ લઈશું, તેમાં આપણે લીલા વટાણા એડ કરી દઈશું. હવે આ વટાણાની અંદર આપણે તીખાશ માટે લઈ લઈશું ત્રણ લીલી મરચી, બે ટુકડા આદુના લઈ લઈશું અને આઠથી નવ કળી લઈ લઈશું આપણે લસણની કળી અને થોડા લીલા ધાણાના ડાળખા લઈ લઈશું. તમે લીલા ધાણાના ડાળખાની જગ્યાએ મેથીના ડાળખા પણ લઈ શકો છો. ડાળખા એડ કરવાથી પેસ્ટમાં કલર સરસ આવશે. તો હવે આપણે થોડું પાણી એડ કરી દઈશું. પહેલાં આપણે વધારે પાણી એડ નથી કરવાનું. પહેલાં આપણે મિક્સરના બેથી ત્રણ આટા વાઢી અને ત્યારબાદ જ આપણે પાણી એડ કરવાનું. તો પહેલાં તમે જોઈ શકો છો અહીંયા મેં વન થર્ડ કપમાંથી થોડું પાણી એડ કર્યું છે. હવે આને આપણે થોડું ગ્રાઇન્ડ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે આ રીતનો અધકચરું ક્રશ કરી લેવાનું. જો તમે જોઈ શકો છો તો આ રીતનું અધકચરું ક્રશ થઈ જાય ને ત્યારબાદ આપણે ફરીથી અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું. ફરીથી આપણે આને સરખી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો અહીંયા આપણે આ રીતની પેસ્ટ તૈયાર કરી નાખી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે આપણે જઈશું ગેસ તરફ. તો ગેસ ઓન કરી અને આપણે ગેસ પર પેન રાખી દઈશું. તો હવે આપણે જે વાટકામાં વટાણા ભર્યા હતા તે જ વાટકામાં આપણે પાણી લઈ લઈશું અને પાણી આપણે કેટલું લઈશું, બે વાટકા. તો એક વાટકી વટાણાની સામે આપણે બે વાટકી પાણી લઈ લઈશું. પાણીને થોડું ગરમ થવા દઈશું. તો પાણી ગરમ થઈ જાય એટલે આપણે પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. પાંચ ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું. હળદર આપણે આમાં વધારે એડ નથી કરવાની. જો વધારે હળદર આપણે એડ કરીને તો કલર થોડો પીળાશ પડતો આવી જાય. ત્યારબાદ એડ કરી દઈશું અડધી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ, બે ચમચી જેટલા સફેદ તલ. સફેદ તલથી પણ બહુ સરસ દેખાવ આવે છે અને સફેદ તલ ખાવાથી આપણા શરીરમાં કેલ્શિયમ વધે છે. અને બીજું કે આનાથી નાસ્તો એકદમ ખસ્તો બને છે. થોડા લીલા ધાણા એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અડધું લીંબુનો રસ એડ કરી દઈશું. આનાથી નાસ્તો પોચો બને છે અને ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. જો આ રીતનો એકવાર ઉભરો આવી જાય અને પાણીમાં બધા જ મસાલાનો મોઇશ્ચર પડી જાય એટલે આપણે આ સ્ટેજ ઉપર એડ કરવાના આપણે ક્રશ કરેલા વટાણા.
મિક્સ કરી દઈશું ચમચા વડે. તો જુઓ કેટલો સરસ ગ્રીન કલર આવ્યો છે. તો જો અહીંયા પેસ્ટ સરસ ઉકળી ગઈ છે અને સુગંધ પણ બહુ સરસ આવવા લાગી છે. હવે આની અંદર આપણે એડ કરી દઈશું એક વાટકી ચોખાનો લોટ. આમાં આપણે રવો કે મેંદો નથી આમાં યુઝ કરવાનો, ફક્ત આપણે ચોખા અને ઘઉંનો લોટ જ લેવાનો છે. તો જો મેજરમેન્ટ આપણે જેનાથી પાણી અને વટાણા લીધું હતું તે જ વાટકીમાં આપણે લઈ લઈશું ચોખાનો લોટ. એક વાટકી લીધો છે તે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે લઈ લઈશું એક વાટકી ઘઉંનો લોટ. જે વાટકીથી આપણે ચોખાનો લોટ લીધો એ વાટકીથી આપણે ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી દઈશું. જો આ રીતે આપણે મિક્સ કરી દેવાનો અને જેવો આપણે રોટલીનો લોટ રાખીએ છીએ એને એવી આપણે થિકનેસ રાખવાની. જો આ રીતનો લોટ મિક્સ થઈ જાય ને એટલે આપણે તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. ફરીથી આપણે મિક્સ કરી અને સરસ રીતે મસળી નાખીશું. તો જો અહીંયા આપણે આ રીતનો લોટ કરી નાખ્યો છે તૈયાર, જો તમે જોઈ શકો છો. તો આ મિશ્રણ મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ત્યારબાદ જ લોટને મસળી નાખવાનો, તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે હથેળીમાં થોડું તેલ લગાડી દઈશું અને થોડો લોટનો લુઓ લઈ લઈશું. આ રીતે આપણે રાઉન્ડ વાળી દઈશું. તમારે જે સાઇઝની ટીકી બનાવવાની હોય તે સાઇઝનો તમે લુઓ લઈ શકો છો. તો જો આ રીતનું ગોળ ગોળણું તૈયાર થઈ જાય એટલે આપણે તેને હાથ વડે થોડો પ્રેસ આપી દેવાનો. જો આ રીતે, એટલે સરસ ટીકી જેવું બની જાય. હવે આ રીતે આપણે બનાવી અને પ્લેટમાં રાખી દઈશું. સેમ પ્રોસેસથી આપણે બીજી ટીકી વાળી લઈશું. તો તમે આ નાસ્તાને આ રીતે બનાવી અને ત્રણથી ચાર દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. જ્યારે તમારે ફ્રાય કરવાની હોય ત્યારે તમારે ફ્રીજમાંથી કાઢી નાખવાની બહાર. તો આ ટીકીમાં આપણે વધારે સરસ દેખાવ લાવવા માટે થોડા તલ લગાડી દઈશું આ રીતે. તો તલ લગાડવાથી નાસ્તાનો દેખાવ સરસ આવે અને બાળકોને ખાવામાં એકદમ નવો નાસ્તો લાગે, તેથી તે ફટાફટ ફિનિશ કરી નાખશે. તો જો અહીંયા આપણે બધા જ લોટમાંથી સરસ ટીકી બનાવી નાખી છે. તો હવે આ ટીકીને આપણે સેલો ફ્રાય કરવાની છે. તો તેના માટે આપણે જઈશું ગેસ તરફ. તો સેલો ફ્રાય કરવા માટે અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો તમે સેલો ફ્રાયની જગ્યાએ એર ફ્રાય પણ કરી શકો છો, પરંતુ અમારા ઘરમાં બધા ઓછું તેલ ખાવાનું પસંદ કરે છે એટલે હું સેલો ફ્રાય કરું છું. હવે પેનમાં આપણે આ રીતે ટીકી એડ કરી દઈશું. તો તમે જે સાઇઝની સેલો ફ્રાય કરવા માટે પેન લીધી હોય તે પેનમાં સમાય તે પ્રમાણે આપણે ટીકી એડ કરવાની. અત્યારે મારી પેનમાં ફક્ત છ ટીકી સમાણી છે. તો ફ્રેન્ડ, તમે મારો વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો પહેલા ભાગમાં સડી જાય એટલે આપણે ટીકીને પલટાવી લેવાની. જો આ રીતે ક્રિસ્પી થવા લાગે છે ને, આ રીતે આપણે બધી ટીકીને પલટાવી લઈશું.
આ રીતે આપણે અલટાવી પલટાવી અને બધી જ ટીકી સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો જો અહીંયા ટીકીનો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, જો તમે જોઈ શકો છો. આ રીતનો કલર આવી જાય એટલે આપણે ટીકીને તેલમાંથી બહાર કાઢી લેવાની અને ડીશમાં ટીશ્યુ પેપર ઉપર રાખી દઈશું, જેથી એક્સ્ટ્રા તેલ હોય તે એબ્ઝોર્બ થઈ જાય. તો અહીંયા આપણી મસ્ત મજાની ક્રિસ્પી ક્રિસ્પી lila vatana ni kachori થઈ ગઈ છે તૈયાર. અને તમે લીલા વટાણાની કચોરી પણ કહી શકો છો અને લીલા વટાણાની ટીકી પણ કહી શકો છો. તો આ વટાણા કચોરીને તમે ગ્રીન ચટણી સાથે, આંબલીની ચટણી સાથે, દહીં સાથે, ગમે તેની સાથે ખાઈ શકો છો. બહુ સરસ ટેસ્ટી લાગશે ખાવામાં. તો અહીંયા આપણી એકદમ સરસ ક્રિસ્પી ક્રિસ્પી વટાણાની કચોરી બની અને થઈ ગઈ છે તૈયાર. જો બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ જાળીદાર બની છે. તો આ વટાણાની કચોરીને તમે આ રીતે સર્વ કરીને પણ ખાઈ શકો છો અથવા તમે કોરી પણ ખાઈ શકો છો. તો હવે આ કચોરીની ઉપર આપણે થોડી ગ્રીન ચટણી એડ કરી દઈશું. ગ્રીન ચટણી પણ મેં ઘરે જ બનાવી છે. ત્યારબાદ એડ કરી દઈશું આમલીની ચટણી. તો મારો વિડીયો વધારે લાંબો થઈ જતો હતો, તેથી મેં ગ્રીન ચટણીની રીત નથી બતાવી, પણ મેં ઘણી રેસીપીમાં ગ્રીન ચટણી બનાવી છે. ત્યારબાદ એડ કરી દઈશું દહીં. દહીંને થોડું ફેટી લેવાનું, થોડી સેવ ભભરાવી દઈશું, ઉપરથી થોડા કાંદા ભભરાવી દઈશું, બહુ સરસ દેખાવ આવે. તો તમને આ વટાણામાં ચોખાનો લોટ એડ કરી અને લીલા વટાણાની કચોરી બનાવવાની રીત કેવી લાગી અને આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂરને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ શીખવા માટે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.